નવસારી જિલ્લાના ચીખલી ખાતે નવનિર્માણ બસ ડેપોનો સ્લેબ ધસી પડતા 6 મજૂરોને ઇજા પહોંચતા નજીકમાં આવેલી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
નવસારીના ચીખલીમાં નિર્માણાધીન એસટી ડેપોનો સ્લેબ ધરાશયી થતાં 6 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા હતા. રાજ્યમાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો હોય તેવો બનાવ નવસારીમાં બન્યો છે. નવસારીના ચીખલીમાં નિર્માણ પામી રહેલ એસટી ડેપોનો સ્લેબ ધરાશયી થતાં 6 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા હતા. હજુ તો 2 દિવસ પહેલા જ મહેસાણામાં બ્રિજમાં ગાબડું પડતા બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે આજે ચીખલીમાં નિર્માણાધીન બસ સ્ટેન્ડનો સ્લેબ ધરાશયી થવાની ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી, જેમાં 6 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા હતા. બસ સ્ટેન્ડનો સ્લેબ ભરાવવાની કામગીરી શરૂ હતી ત્યારે એકાએક ટેકા નીચેથી ખસી પડતા કામગીરી કરી રહેલા 6 જેટલા મજૂરોને ગંભીર ઈજા પહોંચી હતી. મજૂરોને તાત્કાલિક આલીપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. નવસારી સહિત રાજ્યભરમાં અનેક સ્થળો પર બાંધકામના સ્થળો પર ખાસ કરીને સેફટી વિના કામગીરી થતી હોવાની ફરિયાદો ઉઠતી હોય છે. ત્યાં જ્યારે પણ કોઈ ઘટના ઘટે ત્યારે સેફટીનો મામલો ચર્ચાસ્પદ બનતો હોય છે. ત્યારે ફરીવાર સરકારી ઇમારતના બાંધકામમાં બેદરકારીનો બનાવ સામે આવ્યો છે. ચીખલી એસટી ડેપોના નિર્માણ પામી રહેલ બસ સ્ટેન્ડમાં સ્લેબ ભરાવાની કામગીરી શરૂ હતી, જેમાં અનેક મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે એકાએક સ્લેબ નીચે ધરાશયી થતા 6 જેટલા મજૂરોને ગંભીર ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક ચીખલી પાસે આવેલ આલીપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં ચીખલી પોલીસનો કાફલો પણ દોડી ગયો હતો, તો આજુબાજુના લોકો પણ મજૂરોને બચાવવા દોડ્યા હતા.